banaskantha ના સરહદી તાલુકા સુઈગામમાં સત્તર ઇંચ વરસાદથી ચારેય તરફ તારાજી જ તારાજીના દ્રશ્ય સામે આવી રહ્યા છે. સતત ત્રણ દિવસના ભારે વરસાદના વિઘ્ન વચ્ચે Zee ચોવીસ કલાકની ટીમ સૌથી પહેલા સુઈગામ પહોંચવામાં સફળ રહી છે. ભાભરથી ટ્રેક્ટર પર બેસીને Zee ચોવીસ કલાકની ટીમ સુઈગામ પહોંચી. સુઈગામ જવાના રસ્તા પર જ એટલું બધું પાણી ભરેલું છે કે ટ્રેક્ટર લઈને પણ તમારે જવું હોય તો સો વખત વિચાર કરવો પડે. જી હા, સૌથી પહેલા Zee ચોવીસ કલાક પર જુઓ આ એક્સક્લુઝિવ દ્રશ્ય. લોકોના ઘર, લોકોના વાડા, લોકોના પશુઓ, ખેતરોમાં ઊભો પાક, બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. સુઈગામ તાલુકાના અનેક ગામોમાં છાતીસમા પાણી ભરાયેલા છે. સુઈગામ જવાના તમામ રસ્તા હજુ પણ બંધ છે. વાવથી સુઈગામ જવું હોય તો હાઈવે પર પાણી ભરાયેલા છે. ભાભરથી સુઈગામ જવું હોય તો પણ હાઈવે પર પાણી ભરાયેલા છે અને રાધનપુરથી સુઈગામ જવું હોય તો ત્યાં પણ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અને એટલે જ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે Zee ચોવીસ કલાકની ટીમ ટ્રેક્ટર પર બેસીને એ જગ્યાએ પહોંચી, સુઈગામ પહોંચી કે જ્યાં લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભાભરથી સુઈગામ હાઈવેની આજુબાજુમાં આવેલા એ તમામે તમામ ગામડાઓ મોરવાડા, દુધવા, નવાપુરા, સેડવ, કુંભારખા, ઉચોસણ, ચાતર ચાતરા, ભટાસણા સહિતના અનેક ગામોમાં પાણી ભરાયેલા છે. બેણપ, ભરડવા, પાડણ સહિતના ગામોમાં તો ટ્રેક્ટર લઈને જવું પણ અશક્ય છે, કેમ કે પાણી ટ્રેક્ટર ડૂબી જાય તેટલું ભરાયેલું છે. એના કારણે એસડીઆરએફની ટીમ પણ આ બોટ પર લઈને ગામોમાં પ્રવેશી રહી છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ સુઈ ગામમાં પહોંચી તો સુઈ ગામના પીઆઈ એચ એમ પટેલ ખુદ અમને ટ્રેક્ટર ચલાવીને ગામમાં જતા જોવા મળ્યા. તંત્ર સાથે મળીને તેઓ પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢી રહ્યા છે અને તેમના માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરી રહ્યા છે.
તંત્ર ચો બોતેર કલાક છે, તંત્ર હજી જાગ્યું નથી, હજી કોઈ નથી હેલિકોપ્ટર આવ્યું. અને ગોમાં નેહડા, ગોલબ, રોડોન, પાડણ, સુઈગામ બધું પાણી શું પાણી વીસ દસથી વીસ વીસ ફૂટ પાણી છે ખેતરોમાં અને ગામમાં. અને હજી સુધી તંત્ર કોઈ આવ્યું નહીં. ભેંસો અને ગાયો ખૂબ મરી ગઈ અને તાલુકામાં આખા કોઈ હજી સુધી હવે આ થોડુંક જાગ્યું તંત્ર, આજ દી સુધી કોઈ હરિયમ શાંતિ બોતેર કલાક ઉપર થઈ ગયા.
કેટલા લોકો ફસાયેલા છે હજુ? કેટલા?
અહીં તો બધા નેહડા ગોલા બધા ફસાયેલા બેઠા જ છે. અમે ઘાટી બે દિવસ ઘાટી ઘાટી આ વારે આ સુઈગામ મારા ફોઈન બધા હતા કે નહીં, એટલે મુલાકાત ટ્રેક્ટર લઈને આટલે આવ્યા અને અહીંથી હેડીને આટલે આવ્યા. હજી કોઈ તંત્ર કોઈ હજી સજાગ લાઇટ તો કયા છે મને ખ્યાલ નથી, પણ બીજું એ નેટ બંધ કરી નાખ્યું. અમારે તંત્ર કેવી રીતે નેટ આખું બંધ કરી નાખ્યું.
અમારે બે દિવસથી પાણી બહુ વધારે આવી ગયું છે. સરકાર તરફથી પણ એલર્ટ હતું, આગામી સૂચના પણ આવેલી હતી. તો સુઈગામના પરામ વિસ્તારમાં બધે પાણી છે ઘણું બધું, અને જે કુરટી વિસ્તાર, ભરડવા વિસ્તાર, ત્યાં પણ બધે ઘણું પાણી છે.
કેટલા લોકો ફસાયા છે અને એમને શું કામગીરી કરાઈ?
લોકો અહીં તો નહીં, ઢોર ઢાખર બધું પશુપાલન એવું બધું ફસાયું છે. કામગીરી હાલ તંત્રની પણ ચાલુ છે.
ભરડવા ગામની અંદર કેવી પરિસ્થિતિ?
ભરડવા ગામનો કોઈ સંપર્ક થતો નથી.
પરિસ્થિતિ તમે જોવો રા કે શેઠ અહીંથી પેટ્રોલ પંપ, રાજેશ્વર પેટ્રોલ પંપથી અહીં આમાં ઢુવો સુધી, બરોબર, અહીં શેઠ હોમો તાલુકાથી આગળ લીંબુડી ત્રણ રસ્તા સુધી, અને અહીં શિવનગર, રૂપાણીવાસ, તોગાણીવાસ અને અહીં હરિજનવાસ તમામ ઘરમાં પાણી આવી ગયું છે, બરોબર.
આ બાજુ
બેવડ બેવડ બધે જ્યાં કોઈ ટેકરી છે એ અહીંયા બચ્યું છે. આ આ તો પાણી માપનું છે, પણ અમે જો અહીંયા રૂપાણીવાસ છે ને તો આટલા આટલે પાણી છે, અને અમે એટી પડી ને અહીંયા તો ખરેખર આટલું છે. આપણે હેડવું હોય તો હેડે ને, તમે તાર જુઓ કેવી પરિસ્થિતિ છે.
લોકોને બચાવવાની કામગીરી થઈ રહી છે?
બચાવવાની હવે થઈ છે, ઘણો ચાલુ છે, બધા કાર્યકર્તા સક્રિય થયા છે અને ઇન્ડિયાવાળા હલચીને બેઠા હતા.
એનડીઆરએફ, એસડીઆરએફ
કાલે અમે પછી નિર્ણય લીધો, મેં કીધું ભાઈ શાના માટે તમે આવ્યા, બરોબર. હામાં માણસો રૂપાણીવાસથી જે કુરટીનું હોય, ભેડવાના માણસો હોય કે ફસાઈ ગયેલો, આ બાજુના ફસાઈ ગયેલ, માધપુરાના માણસો હોય ને જવાનું હોય આ બાજુ તો ફસાઈ ગયું. આ શોભાના ગાંઠિયા છે, બાકી કોઈ કામ કરતા નથી. કાલ તો મેં કીધું હતું ને, આજ કદાચ કહેશે તો વાત થાય છે, નકર કોઈનું કહેવાય કોઈને ફોન લાગતા ના હોય. ત્યાં તો એરટેલનો છે એ ફોન તો ભેંસું, ગાયું, માણસો લગભગ આ ગૌશાળાની ગાયું પચાસ ગાયું મરી ગઈ, પચાસ ગાયું મરી ગઈ. ખરેખર આટલું પાણી ક્યાંય નહોતું જતું, એ ટાઈમે આજ પાણી ગયું છે, બરોબર.
પાણીનું પૂર આવ્યું છે સુઈગામની અંદર. અત્યારે એનડીઆરએફની ટીમો બધી હાજર છે અને અત્યારે આજુબાજુ ચારેકોરા પાણી તમે અત્યારે ફૂલ ભરેલું છે. એમ કોઈ ઘરમાંથી બચીને નીકળ્યા હોય તો નીકળ્યા હોય, નહીંતર પર અમારા ગામના લોકો અંદરથી એ લોકોને બધાને તાણી તાણીને બહાર કાઢ્યા છે અને નુકસાન અત્યારે ઘર બર બધા તૂટી ગયા છે. ખાતર ખાતર ભેંસો ગાયો બધી અત્યારે મરી ગઈ છે. પચાસથી સાઠ ભેંસો ગૌશાળાની હતી, સુઈગામ ગૌશાળાની, એ અત્યારે મરી ગઈ છે. અને અત્યારે પાણી હજી તો વધારે વધે હરું આવે હરું.
કેટલા લોકો ફસાણા અત્યારે?
અત્યારે પોત્રીસથી ચાળીસ જણા ફસાણ્યા હતા. તંત્ર બે એનડીઆરએફ ટીમની બે દિવસ પહેલી અગાઉ આવેલી છે, તો બી એ લોકો જાય છે ને આવે છે ને જાય છે ને આવે છે. કામ સારું છે એમનું લોકોનું.